સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, દાખલા નંબર આઠ. નીચેની આકૃતિ જીયુએનએસ અને are UNS સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એક્સ અને વાય શોધો. અહીં લંબાઈ સેન્ટીમીટરમાં છે. હવે આપણે પહેલી આકૃતિનો અભ્યાસ કરીએ કે પહેલી આકૃતિ જીયુએનએસ છે, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ જીયુએનએસ, સોરી, અહીંયા એસ આવશે, જીયુએનએસ. હવે એમાં એક્સ અને વાયની કિંમત શોધવાની છે. આમ તો આકૃતિ પરથી જ આપણને જવાબની ખબર પડી જ જાય, કારણ કે આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂ સામસામેની બાજુના માપ સરખા હોય છે. અહીંયા છવ્વીસ હોય તો અહીંયા પણ છવ્વીસ જ હોય, અહીંયા અઢાર છે તો અહીંયા પણ અઢાર જ હોય. એટલે આપણે જો તાળું મેળવીએ સીધો તો આપણને ખ્યાલ આવી જાય કે અહીંયા અઢાર કરવા હોય, કેમ કે અહીંયા એનયુ એ અઢાર સેન્ટીમીટર છે, એસજી આપણે અઢાર થાય જ, તો અહીંયા એક્સમાં શું કિંમત મૂકીએ તો અઢાર થાય? તો ત્રણ છ અઢાર, એટલે એક્સ બરાબર અઢાર મળી જાય છે. એવી જ રીતે છવ્વીસ છે તો અહીંયા પણ સામેની બાજુ છવ્વીસ થવી જ જોઈએ. તો અહીંયા એવી કઈ સંખ્યા મૂકીએ વાય બરાબર કે જેને ત્રણ સાથે ગુણીએ અને એમાંથી એક બાદ કરીએ તો છવ્વીસ મળે? તો ત્રણ નવ, વાય બરાબર નવ મૂકીએ તો ત્રણ નવ સત્યાવીસ, સત્યાવીસમાંથી એક જાય એટલે છવ્વીસ રહે. પરંતુ આપણે ગણિતની રીતે વિચારીએ છીએ એટલે આપણે ઘણા બધા નિયમોનો ઉપયોગ કરીને જવાબ મેળવવાનો છે. ચાલો ગણતરી શીખીએ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં જી યુ એન એસમાં જીએસની સામેની બાજુ છે યુએન, તો જીએસ બરાબર આપણને ત્રણ એક્સ આપેલા છે અને યુએન બરાબર અઢાર આપ્યા છે. તો એક્સની કિંમત શોધવાની હોવાથી એક્સને બહાર લઈશું આપણે, તો અઢાર ભાગ્યા ત્રણ થશે. અઢારના નાના અવયવ પાડીએ તો છ ગુણ્યા ત્રણ અને નીચે તો ત્રણ છે જ, ત્રણથી ત્રણનો છેદ ઉડી જાય એટલે છ રહેશે, તો એક્સ બરાબર છ મળે છે. એના સિવાય સમાંતર બાજુ ચતુષ્કોણ જી યુ એન એસમાં ત્રણ વાય ઓછા એક બરાબર છવ્વીસ, તો ત્રણ વાય શોધવાના છે એટલે માઇનસ એકને આપણે જમણી બાજુ લઈ જઈએ તો ચિહ્ન બદલાશે એટલે છવ્વીસ વત્તા એક થશે, એટલે સરવાળા સ્વરૂપે આપણને સત્યાવીસ મળે છે. વાયની કિંમત શોધવાની હોવાથી વાયને બહાર લઈશું આપણે ડાબી બાજુ અને આ રીતે સત્યાવીસ ભાગ્યા ત્રણ થશે. સત્યાવીસના નાના ભાગ પાડીએ તો નવ તરી સત્યાવીસ અને ત્રણે ત્રણ છેદ ઉડી જાય એટલે વાય બરાબર આપણને નવ મળે છે.
વિકલ્પ બેની આકૃતિ જોઈએ તો અહીં are U N S સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને અહીં વિકર્ણો આપેલા છે. વિકર્ણ કયા કયા છે? આર એન એસ યુ. અહીં એ વિકર્ણો ઉપર જ મૂલ્યો દર્શાવેલા છે. આપણે જોઈ શકીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણો પરસ્પર દુભાગે છે. તો હવે સમાંતર બાજુ ચતુષ્કોણ are U N એસમાં એસ યુ ઉપર કયા મૂલ્ય આપેલા છે? વાય વત્તા સાત બરાબર વીસ. તો અહીં આપણે વાયની કિંમત શોધવાની છે. તો વાયને બહાર લેતા વીસ ઓછા સાત, સાત જ્યારે જમણી બાજુ આવશે ત્યારે ચિહ્ન બદલાઈ જશે, એટલે વાય બરાબર તેર મળે છે. તેર વત્તા સાત કરીએ તો આપણને જવાબમાં વીસ મળે છે, એટલે કે આ તથ્ય સાચું પડે છે. એવી જ રીતે ચતુષ્કોણ are U N એસમાં આપણે બીજા મૂલ્ય આપ્યા છે એક્સ વત્તા વાય બરાબર સોળ, જ્યાં આપણે અગાઉના વિકલ્પ એકમાં વાયની કિંમત તેર શોધી કાઢી છે, એનો આપણે ઉપયોગ કરીશું અહીં. તો એક્સ વત્તા તેર બરાબર સોળ, જ્યાં વાય લખ્યા છે ત્યાં આપણે કિંમત તેર મૂકવાની છે. એક્સનું મૂલ્ય શોધવાનું હોવાથી એને ડાબી બાજુ લઈ જઈશું અને જમણી બાજુ પ્લસ તેર છે અને જમણી બાજુ લઈ જતા એ માઇનસ તેર થશે, એટલે સોળમાંથી તેર બાદ કરતા ત્રણ મળે છે. તો એક્સ વત્તા વાય બરાબર સોળ, તો ત્રણ વત્તા તેર બરાબર સોળ. આમ આપણને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ દાખલા નંબર નવ. અહીં તમે આકૃતિમાં ઉપરની આકૃતિમાં આર આઈ સમાંતર બાજુ ચતુષ્કોણ આર I S K અને સમાંતર બાજુ ચતુષ્કોણ સી એલ યુ ઈ જોઈ શકો છો. તો એમાં એક્સ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક્સની કિંમત શોધવાની છે. હવે તમે ધ્યાનથી જોશો તો અહીં આપણે બે સમાંતર બાજુ ચતુષ્કોણ જોઈ શકીએ છીએ. જુઓ, અહીં હું એક બ્લેક પેપર અહીં મૂકું છું ઢાંકવા માટે. તો અહીં આપણને સમાંતર બાજુ ચતુષ્કોણ આર I S K મળે છે. એવી જ રીતે બીજો ચતુષ્કોણ આપણને જોઈએ તો ચતુષ્કોણ સી એલ યુ અને ઈ મળે છે. આમ બે ચતુષ્કોણ એક જ આકૃતિમાં ભેગા કરેલા છે. એને આપણે આ રીતે છૂટા પાડીશું તો ગણતરી કરવામાં સરળતા રહેશે. હવે આખા ચેપ્ટરમાં લગભગ એક વસ્તુ કોમન જ આવી છે કે હંમેશા સામસામેના ખૂણાના માપ સરખા હોય, સામસામેની બાજુના માપ સરખા હોય અને પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થતો હોય. તો એના ઉપરથી આપણે બેઝિક ગણતરીથી જવાબ તો મેળવી જ લેતા હોઈએ છીએ, પણ એને આપણે પદ્ધતિસર લખવું પડે.
તો અહીંયા આપણે જોઈએ સમાંતર બાજુ ચતુષ્કોણ આર I S કેમાં કેનું મૂલ્ય આપેલું છે. આપણે જાણીએ છીએ કે ગમે તે દાખલામાં એ કોઈ એક મૂલ્ય આપેલું હોય તો એના ઉપરથી આપણે બીજા બીજી જે પણ મૂલ્ય માગ્યા હોય એના મૂલ્ય શોધી શકીએ છીએ. તો હવે ખૂણો કેમાં એકસો વીસ ડિગ્રી માપ આપેલું છે. સિમ્પલી જોવા જઈએ આ ગણતરી જોયા વગર તો એકસો વીસ ખૂણો કેનું માપ હોય તો એના બાજુના ખૂણાનું માપ શું હોઈ શકે? આપણે જાણીએ છીએ કે પાસ પાસેના ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય. તો જો અહીં એકસો વીસ હોય તો અહીં સામે કેટલું માપ થશે? સાહીઠ, કારણ કે એકસો વીસ વત્તા સાહીઠ કરીએ તો એકસો એંસી થાય. એવી જ રીતે એકસો વીસ વત્તા સાહીઠ કરીએ તો એકસો એંસી મળે છે. અને એવી જ રીતે જો સામસામેના ખૂણાની વાત કરીએ તો જો ખૂણો કે એકસો વીસ માપનો હોય તો ખૂણો આઈ પણ આપોઆપ એકસો વીસ અંશનો થઈ જાય છે. આપણે ગણતરીમાં જોઈએ તો માપ ખૂણા કે વત્તા ખૂણો એસ બરાબર એકસો એંસી. અહીં બંને પાસ પાસેના ખૂણા છે. કેનું માપ આપણને એકસો વીસ આપેલું છે, એના ઉપરથી ખૂણા એસનું માપ આપણે શોધવાનું છે. હવે તમને એમ થાય કે ટીચર શા માટે આ મૂલ્ય શોધવાનું? તો આપણે એક્સનું માપ શોધવાનું છે. એક્સ તમે જુઓ, આ રીતે આપણે બનાવે છે, ત્રિકોણ બનાવે છે. અહીં ઈ, એસ અને અહીંયા એક્સ છે. તો જો આ બેનું માપ મળી જાય તો એના ઉપરથી આપણે એક્સનું માપ શોધી શકીએ છીએ. અને એક સિમ્પલ વસ્તુ આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય બાજુના ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય છે. જો આપણને ઈ અને એસ મળી જાય તો એના ઉપરથી આપણે એક્સ શોધી શકીશું. એટલા માટે આપણે સૌથી પહેલા ખૂણો એસ શોધી રહ્યા છીએ. તો એકસો વીસ વત્તા ખૂણો એસ બરાબર એકસો એંસી. તો ખૂણો એસ શોધવાનો હોય એને આપણે ડાબી બાજુ લઈ જઈશું અને એકસો એંસી ઓછા એકસો વીસ કરતા આપણને સાહીઠ મળે છે. એવી જ રીતે હવે ખૂણો ઈ શોધીશું આપણે. તો એ અલગ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એમાં આપણે ઈનું મૂલ્ય શોધવાનું છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણ સી એલ યુ ઈમાં ખૂણો એલ સિત્તેર છે. અહીં પણ એક ખૂણાનું માપ આપેલું છે. તો જો એલનું માપ સિત્તેર ડિગ્રી હોય તો આપોઆપ ઈનું માપ સિત્તેર ડિગ્રી થઈ જાય, કારણ કે સામ સામેના ખૂણાના માપ સરખા હોય છે. તો અહીં આપણે જોઈએ કે ખૂણો એલ બરાબર સિત્તેર હોય તો ખૂણો ઈ બરાબર સિત્તેર થાય, કારણ કે સામ સામેના ખૂણાના માપ સરખા હોય. તો એ રીતે આપણને ખૂણો ઈ બરાબર સિત્તેર મળી જાય છે. તો અહીં હવે આપણે આગળ ગણતરી કરી શકીએ.
કે ત્રિ ખૂણો ઈ વત્તા ખૂણો એસ વત્તા ખૂણો એક્સ બરાબર એકસો ને એંસી, કારણ કે ત્રિકોણની ત્રણેય બાજુના માપનો સરવાળો એકસો એંસી થાય છે. ઈનું મૂલ્ય આપણને મળ્યું છે સિત્તેર અંશ, એસનું મૂલ્ય મળ્યું છે આપણને સાહીઠ અંશ અને એક્સનું મૂલ્ય આપણે શોધવાનું છે. તો એકસો ત્રીસ વત્તા ખૂણો એક્સ બરાબર એકસો ને એંસી. આ ગણતરી તો આપણને આવડે જ છે. એકસો એંસીમાંથી એકસો ત્રીસ બાદ કરતા આપણને પચાસ અંશ મળે છે. એટલે હવે જુઓ, આપણને અહીંયા ટોટલ કેટલું માપ મળે છે? સિત્તેર વત્તા સાહીઠ વત્તા પચાસ બરાબર એકસો ને એંસી. તો આપણે ગણતરી કરીએ તો ડાબા બરાબર જબા આપણને મળે છે. આમ આપણને એક્સનું મૂલ્ય પચાસ અંશ મળે છે. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, દાખલા નંબર દસ. નીચેની આકૃતિ સમલંબ ચતુષ્કોણ કેવી રીતે છે સમજાવો. કઈ બે બાજુ પરસ્પર સમાંતર છે? હવે અહીંયા આ આકૃતિ આપણને પાઠ્યપુસ્તકમાં આપેલી છે. આપણે સૌથી પહેલા સમલંબ ચતુષ્કોણનો ગુણધર્મ અથવા તો તેની સમજ લઈએ તો સમલંબ ચતુષ્કોણ એક એવો ચતુષ્કોણ છે જેમાં સામસામેની બાજુની ફક્ત એક જ જોડીની બાજુઓ પરસ્પર સમાંતર હોય છે. અહીંયા આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કે એલ એમ એન આપેલો છે. અહીંયા એન એમ સમાંતર કે એલ, સમાંતર માટે આ નિશાની છે. વંચાય કઈ રીતે? તો રેખાખંડ એન એમ સમાંતર રેખાખંડ કે એલ. હવે અહીંયા તમે જુઓ કે અહીંયા ખૂણા એમ અને ખૂણા એલનું માપ આપેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે બંને એકબીજાને પૂરક છે, કારણ કે સો વત્તા એંસી કરીએ તો એકસો એંસી ખૂણો મળે છે, તો એ બંને પૂરક કોણ છે. હવે આપણે અહીંયા છેદિકા જાતે બનાવવાની છે. બંને બાજુ આ રીતે આપણે છેદિકા બનાવીશું તો છેદિકા એમ એલ બનશે અને આ બાજુ છેદિકા એન કે બનશે. તો છેદિકા રેખાખંડ એન એમ સમાંતર કે એલની છેદિકા એમ એલ બને છે. આ એમ એલ એ છેદિકા બને છે. એમ એલ એ અંતઃકોણ છે, કારણ કે એની અંદરની તરફ આપણને ખૂણાના માપ આપેલા છે, જ્યારે એમ એલ અને એન કે એ સમાંતર નથી. માટે આપણે કહી શકીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એન એમ એલ કે એ સમલંબ ચતુષ્કોણ છે અને એન એમ સમાંતર કે એલ બને છે.
દાખલા નંબર અગિયાર. આપેલ આકૃતિ ત્રણ પોઈન્ટ સત્યાવીસમાં જો એ બી સમાંતર ડીસી હોય તો માપખૂણો સી શોધો. અહીં આપણને એ બી સમાંતર ડીસી આપેલું છે, એ પૈકી આપણે સીનું માપ શોધવાનું છે. તો આપણે જોઈએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપેલા છે, જ્યાં એ બી રેખાખંડ એ બી સમાંતર રેખાખંડ ડીસી છે, જ્યાં બીસી એ છેદિકા બને છે. બીસી શું બને છે? છેદિકા. આ છેલ્લા ત્રણ દાખલા એવા છે કે જેમાં છેદિકાનો ઉપયોગ તમારે આવશે, મેઇન છેદિકા જ છે. તો માપખૂણો સી વત્તા માપખૂણો બી બરાબર એકસો એંસી, કારણ કે જ્યાંની પણ તમે છેદિકા બનાવો તો એ બંને ખૂણા અંતઃકોણ બની જશે. તો માપખૂણો સી વત્તા માપખૂણો બી બરાબર એકસો એંસી. અહીં આપણને માપખૂણા બીનું માપ આપેલું છે. આમ તો આપણે વગર ગણતરીએ પણ અહીંયા સીનું માપ શોધી શકીએ કે જો પાસ પાસેના ખૂણા હોય તો એક ખૂણાનું માપ એકસો વીસ હોય તો બીજાનું સાહીઠ જ હોય, પરંતુ આપણે ગણતરી કરીને દર્શાવવાનું હોવાથી ખૂણો સી વત્તા એકસો વીસ બરાબર એકસો એંસી. તો ખૂણા સીનું મૂલ્ય શોધવાનું હોવાથી એને ડાબી બાજુ લાવીશું અને પ્લસ એકસો વીસને જમણી બાજુ લઈ જતા ચિહ્ન બદલાશે, એટલે એકસો એંસી ઓછા એકસો વીસ કરતા ખૂણો સીનું માપ સાહીઠ અંશ મળે છે. એવી જ રીતે ખૂણા બારમાં જોઈએ. આકૃતિ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસમાં રેખાખંડ એસપી સમાંતર રેખાખંડ આર ક્યુ હોય તો ખૂણો પી અને એસનું માપ શોધો. ઓપ્શનમાં જો તમે
કર્મણ્યેવાધિકારસ્તે.
માપખૂણા આરનું માપ શોધતા હોય તો શું માપખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિઓ હશે? તો એ આપણે અહીંયા જોઈએ. સૌથી પહેલા આકૃતિ સમજી લઈએ કે ક્યાં કઈ વસ્તુ આપેલી છે. અહીંયા કીધું છે એસ પી રેખાખંડ એસ પી સમાંતર રેખાખંડ આર ક્યુ છે. હવે એમની છેદિકા કઈ બનશે? આ એસ અને પી. તો હા, દાખલા નંબર અગિયાર. આપેલ આકૃતિ ત્રણ પોઈન્ટ સત્યાવીસમાં જો એ બી સમાંતર ડીસી હોય તો માપખૂણો સી શોધો. અહીં આપણને એ બી સમાંતર ડીસી આપેલું છે, એ પૈકી આપણે સીનું માપ શોધવાનું છે. તો આપણે જોઈએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી આપેલા છે, જ્યાં એ બી રેખાખંડ એ બી સમાંતર રેખાખંડ ડીસી છે, જ્યાં બીસી એ છેદિકા બને છે. બીસી શું બને છે? છેદિકા. આ છેલ્લા ત્રણ દાખલા એવા છે કે જેમાં છેદિકાનો ઉપયોગ તમારે આવશે, મેઇન છેદિકા જ છે.
તો માપખૂણો સી વત્તા માપખૂણો બી બરાબર એકસો એંસી, કારણ કે જ્યાંની પણ તમે છેદિકા બનાવો તો એ બંને ખૂણા અંતઃકોણ બની જશે. તો માપખૂણો સી વત્તા માપખૂણો બી બરાબર એકસો એંસી. અહીં આપણને માપખૂણા બીનું માપ આપેલું છે. આમ તો આપણે વગર ગણતરીએ પણ અહીંયા સીનું માપ શોધી શકીએ કે જો પાસ પાસેના ખૂણા હોય તો એક ખૂણાનું માપ એકસો વીસ હોય તો બીજાનું સાહીઠ જ હોય, પરંતુ આપણે ગણતરી કરીને દર્શાવવાનું હોવાથી ખૂણો સી વત્તા એકસો વીસ બરાબર એકસો એંસી. તો ખૂણા સીનું મૂલ્ય શોધવાનું હોવાથી એને ડાબી બાજુ લાવીશું અને પ્લસ એકસો વીસને જમણી બાજુ લઈ જતા ચિહ્ન બદલાશે, એટલે એકસો એંસી ઓછા એકસો વીસ કરતા ખૂણો સીનું માપ સાહીઠ અંશ મળે છે. દાખલા નંબર બાર. આકૃતિ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસમાં એસ પી સમાંતર આર ક્યુ હોય તો ખૂણો પી અને ખૂણા એસનું માપ શોધો. જો તમે માપ ખૂણો આર શોધતા હોય તો શું માપ ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિઓ હશે? તો અહીંયા સૌથી પહેલા આપણે જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ પી ક્યુ આર એસ માં એસ પી સમાંતર આર ક્યુ છે. એમના સ્થાન જોઈ લઈએ. એસ પી સમાંતર આર ક્યુ છે, સમાંતર છે, એટલે એમની છેદિકા કઈ બનશે? એસ અને આર. તો આપણે અહીં લખવાનું કે એસ રેખાખંડ એસ આર એ તેમની છેદિકા છે, તેથી આપોઆપ જ ખૂણો એસ અને ખૂણો આર એ અંતઃકોણ બની જશે. એ પૈકી ખૂણા આરમાં કાટકોણની નિશાની છે, એટલે આરનું માપ નેવું મળશે. તો ખૂણા આર વત્તા ખૂણા એસ બરાબર એકસો એંસી અંતઃકોણ બને છે. તે પૈકી આરનું માપ નેવું અંશ છે વત્તા ખૂણો એસ બરાબર એકસો એંસી. ખૂણા એસનું માપ શોધવાનું હોવાથી એને ડાબી બાજુ લઈશું. એકસો એંસી ઓછા નેવુંને આપણે જમણી બાજુ લઈ જઈએ, ચિહ્ન બદલાશે, એટલે એકસો એંસી ઓછા નેવું અંશ કરતા આપણને ખૂણા એસનું માપ નેવું મળે છે. સમાંતર બાજુ ચતુષ્કોણા પીક્યુઆરએસમાં પીએસ સમાંતર આરક્યુ છે અને એમની છેદિકા પીક્યુ બને છે. જે છે આ છેલ્લા ત્રણ દાખલામાં છેદિકા ઉપર વધારે મહત્વ આપવામાં આવ્યું છે. તો ખૂણો પી વત્તા ખૂણો ક્યુ બરાબર એકસો એંસી જે અંતઃકોણ બને છે. છેદિકાના લીધે આ બંને ખૂણા અંતઃકોણ બનશે, જેમાં ક્યુનું માપ આપણને આપેલું છે એકસો ત્રીસ, આકૃતિમાં તમે જોઈ શકો છો. તો ખૂણો પી વત્તા એકસો ત્રીસ બરાબર એકસો એંસી, ખૂણા પીનું મૂલ્ય શોધવાનું હોવાથી એને ડાબી બાજુ લઈ જઈશું. એકસો એંસી ઓછા એકસો ત્રીસ કરતા ખૂણો પી બરાબર પચાસ મળે છે. હવે જે વિકલ્પમાં પૂછ્યું છે તે સમજીએ. તો માપ ખૂણો આર, શોધતા હોય ત્યારે માપખૂણો પી કઈ રીતે શોધાય? તો સૌથી પહેલાં આપણે જાણીએ છીએ કે ચતુષ્કોણ પીક્યુ આર એસ છે, એટલે બધા જ ખૂણાના માપ આપણે જાણીએ છીએ કે ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાહીઠ થાય છે. તો ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર વત્તા ખૂણો એસ બરાબર ત્રણસો સાહીઠ. એ પૈકી જેમના પણ મૂલ્ય આપેલા છે એ મૂલ્ય આપણે શોધ્યા છે, અહીંયા લખવાના છે. તો એમાં આપણે ખૂણા પીનું મૂલ્ય શોધવાનું બાકી છે. એના સિવાય જે પણ માપ આપણને મળ્યા છે એ આપણે અહીંયા લખવાના છે. તો ખૂણા ક્યુ બરાબર એકસો ત્રીસ વત્તા ખૂણા આરનું માપ નેવું અંશ, ખૂણા એસનું માપ નેવું અંશ બરાબર ત્રણસો સાહીઠ. તો ખૂણો પી વત્તા આ ત્રણેયનો સરવાળો કેટલો થશે? ત્રણસો ને દસ બરાબર ત્રણસો ને સાહીઠ. તો ખૂણો પી બરાબર ત્રણસો સાહીઠ ઓછા ત્રણસો દસ કરતા આપણને ખૂણા પીનું માપ પચાસ મળે છે. આમ આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના બધા જ દાખલા અહીં સમજાવ્યા છે.